મહારાષ્ટ્ર સરકારે ગાયને રાજ્યનો ગૌ માતાનો દરજ્જો આપતા ગૌ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના લાખણી ખાતે આજે ગૌ ભક્તો બસ સ્ટેન્ડ જોડે એકત્ર થઈ હનુમાનજીનું પૂજન કરી ગાય માતાની જયકાર બોલાવી એકબીજાને મીઠાઈ ખવડાવી મહારાષ્ટ્રમાં ગાયને માતાનો દરજ્જો મળતા ખુશી વ્યક્ત કરી હતી. સાથે જ ગૌ ભક્તોએ જણાવ્યું હતું કે જેમ મહારાષ્ટ્ર સરકારે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે, તેવી જ રીતે આપણી ગુજરાત સરકાર સહિત કેન્દ્ર સરકાર પણ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી માંગ પણ કરી હતી.
ભારતભરમાંથી પૂજ્ય શંકરાચાર્યજી મહારાજે ચારે પીઠ દ્વારા જે આહવાન કરવામાં આવ્યું અને વિશેષ કરીને જ્યોતિષ પીઠાધીશ્વર શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે જે પ્રકારે એક અભિયાન ઊભું કર્યું અને એના પરિણામ સ્વરૂપ આખા દેશમાં ગૌ માતા રાષ્ટ્રમાતા બને એ પ્રકારનો જે પ્રયત્ન ઊભો થયો અને એના માટે ભારતની સંસદમાં અહીંના બનાસકાંઠા સંસદે અવાજ તો ઉઠાવ્યો જ, પરંતુ રાજ્યની સરકારો પૈકી સૌથી પહેલાં કોઈએ પહેલ કરી હોય તો એ મહારાષ્ટ્રની સરકાર, એકનાથ શિંદેની સરકારે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની પહેલ કરી છે. હું અભિનંદન આપું છું મહારાષ્ટ્રની સરકારને, હું અભિનંદન આપું છું એકનાથ શિંદેજી સરકારને કે આપના દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે. એ જ રીતે લાખણીની માં હિંગળાજમાં હનુમાનજી મહારાજ અને રામજીને અમે પ્રાર્થના કરીએ કે આ બધી જ સરકારો, તમામ રાજ્ય સરકારો અને દેશની સરકારને આપ એવી સદબુદ્ધિ આપો કે જેના પરિણામે આ દેશની સરકાર પણ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપે. તમામ રાજ્ય સરકારો, ગુજરાત સરકાર પણ એમાં પહેલ કરે. ગુજરાત સરકારને અભિનંદન એટલા પૂરતા આપીશ કે એમના દ્વારા ગૌ માતાને ખૂબ સારી સહાય આપવામાં આવી રહી છે. એ જ રીતે હવે ગૌ માતાને રાજ્ય માતા બનાવે એ ગુજરાત પણ એમાં બીજા ક્રમે બીજા મણકામાં ઉમેરો થાય અને દેશની સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવે એના માટે આજે જે મહારાષ્ટ્ર સરકારે ગૌ માતાને રાજ્ય માતા બનાવવાનો દરજ્જો આપ્યો એની અમે સૌ ગૌ ભક્તોએ ભેગા મળી અને ઉજવણી કરી છે. હનુમાનજી મહારાજને અમે પ્રસાદ ચડાવ્યો છે, મા હિંગળાજને પ્રાર્થના કરી છે, કેમ કે હનુમાનજી મહારાજ એ બુદ્ધિમત્તોમાં વરિષ્ઠ છે, એટલે બધી જ જગ્યાએ બુદ્ધિ એવી આપે કે જેનાથી એ બુદ્ધિ થકી એ સરકારો દરેક જગ્યાએ ગૌ માતાને રાજ્યમાતા અને રાષ્ટ્રમાતા બનાવે એ જ અભ્યર્થના સાથે.